લીલીયા તાલુકાનું ક્રાકચ ગામ આવેલું.
લે કપટ લે.
દિનુભાઈ ખોજાની દુકાન છે ને પોતાના માંડવી પાક બહુ વખણાય છે. આજે અમે નાસ્તો કરવા બેઠા હતા તો અમને બાબુભાઈ દુધાત કે શું ખાવું છે, એ કે ગાંઠિયા લાવું.
બાબુ દાદા લાવ્યા કે
મેં બાબુભાઈ દુધાતને કે બાબુભાઈ ગાંઠિયા નહીં, મેં દિનુભાઈ ખોજાનો માંડવી પાક ખાધેલો છે બે વખત. એટલે બાબુભાઈને મેં કીધું મને માંડવી પાક ખાવાનું મન થયું. અમે ચાર જણા થઈ,
તમન્ના હતી બે બટકા ખાવાની.
અમે ચાર જણા થઈ.
મારી દિલની તમન્ના પૂરી થઈ ગઈ એમ લખે દે.
એટલે અમે એનો માંડવી પાક લાવ્યા અત્યારે બાપભાઈ હવે ઘરધણી છે, અમે કામ કરી.
પછી અડધી કલાકમાં ન બને.
આ એની ખેતરની ઓવડી છે આવડ્યા. અમે 3 દિવસથી કામ કરીએ, આજે કામ પૂરું થાય છે 3-4 વાગે. તો તમે લીલીયા, ગારિયાધાર અને અમરેલી 3 જગ્યાએ દિનુભાઈ ખોજાનો માંડવી પાક જાય છે. પણ માંડવી પાક કેવો કે આપણે એમ થાય કે આ માંડવી પાકને ખરેખર બદામનું બટકું છે, આમ મૂક્યા ભેગું અંદર આમ જે મોઢામાં ચોટી જાય એમ નહીં. મેં ખાધું એટલે મને ખબર છે.
મેં
કહેવાય છે ને ભાઈ કે હારાના હવ વખાણ કરે. હું મારું પોતાનું તો હું ખાઉં છું એટલે મને ખબર, મારો અનુભવ છે. હું આ ત્રીજી કે ચોથી વખત લઈ આવ્યો.
બહુ લાંબો વિડીયો બનાવ્યો, 1 કલાકનો થઈ જાય.
એટલે લીલીયાથી ક્રાકચ, આમ લીલીયાથી ગારિયાધાર જાઉં ને એટલે રસ્તામાં ક્રાકચ ગામ આવે, ત્યાં ખૂણો વળતા જ આગળ દુકાન છે પોતાના ફરસાણની.
કેટલા કિલોમીટર થઈ કે 2 કિલોમીટર.
માંડવી પાક ને જલેબી ને ચેવડો ને પેંડા ને બધું બનાવે છે. પણ મને માંડવી પાક બહુ મજા આવી ખાવાની.
આજ 18 તારીખ છે.
બસ આજનો વિડીયો એટલો છે, સ્પેશિયલ માંડવી પાકનો જ હતો. મને એમ થયું લેને નવરા બેઠા વિડીયો બનાવીએ.
જય ભારત, જય હિન્દ.
અને બાપભાઈ લાવ્યા હતા અમારી હાટું, એટલે અમે કીધું ગાંઠિયા નહીં, એનો માંડવી પાક ખાવો.
બાપભાઈ દુધા.
બાપભાઈ દુધા લાવ્યા હતા. સારો નતો ઉતાર્યો ભાઈ. બોલાવા.